નમસ્કાર, વેધર એનાલિસિસમાં આપની સાથે હું છું સેજલ. વરસાદની આગાહીને લઈને વાત કરવી છે. આગામી 5 દિવસ હવામાન વિભાગે મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી છે. તો 3 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપી છે. 5 દિવસ મધ્યમથી ભારે વરસાદની આગાહી શેના માટે કરાઈ છે? તો રાજસ્થાન તરફથી એક મોન્સૂન ટ્રફ સક્રિય થયું છે, જેના કારણે સારો વરસાદ આગામી 5 દિવસ ગુજરાતની અંદર વરસી શકે છે. ગયા ઓગસ્ટ મહિનાની જો આપણે વાત કરીએ તો મોટાભાગના જિલ્લાઓમાં ઓછો વરસાદ પડ્યો હતો, 90% ઓછો વરસાદ અંદાજે પડ્યો હતો. અત્યાર સુધીમાં આ ઓગસ્ટ મહિનામાં આ આખા વરસાદની સિઝનમાં સામાન્ય વરસાદ કરતાં 11% વરસાદ વધુ નોંધાયો છે. આગાહી ક્યાં કરવામાં આવી છે? તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, આપણે મેપમાં પણ જોઈશું. આ બધા જિલ્લાઓમાં ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને ભારે વરસાદની આગાહી છે અને યલો એલર્ટ છે એ આપવામાં આવ્યું છે. તો આજના દિવસે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. 3 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે વોર્નિંગ અપાઈ છે. 35થી 45 કિલોમીટરની ઝડપ સુધી પવન ફૂંકાશે. જે ઝટકાના પવનો છે એ 65 કિલોમીટર ઝડપ સુધી ફૂંકાઈ શકે છે એવું અનુમાન છે. હવે મારી પાછળ વિન્ડીની સ્ક્રીન છે. આગામી 2-3 દિવસનો માહોલ કેવો રહેશે એ સ્ક્રીન પરથી જાણવાનો પ્રયાસ કરીશું. મોન્સૂન ટ્રફ આમ તો હાલ જે આપણે જે શરૂઆતથી વાત કરતા હતા એ પ્રકારનું વિડીયોમાં આપણે જોઈશું, એ આગળ જતું રહ્યું છે. એટલે આ તરફના જે વિસ્તારો છે એ તરફના વિસ્તારોની અંદર ઉત્તર ભારતની અંદર હવે જે છે વરસાદ વરસશે અને મોન્સૂન ટ્રફ જે છે એ આ તરફ આવી ગયું છે, એટલે આ બધા જ વિસ્તારોની અંદર વરસાદ છે એ કેન્દ્રિત થઈ જશે. પણ રાજસ્થાનની અંદર એક સિસ્ટમ જે છે, મોન્સૂન ટ્રફ જે છે એ સક્રિય થયું છે, જેના કારણે ગુજરાતની અંદર વરસાદ જે છે એ વરસી શકે છે. ખાસ કરીને આ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદ છે એ ભારે પ્રમાણમાં વરસી શકે છે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની આગાહી છે, પણ છૂટાછવાયા સ્થળો પર ત્યાં વરસાદ પડવાની આગાહી છે. જે રીતે વાત કરી, બંગાળની ખાડીની અંદર એક્ટિવ વરસાદની જે સિસ્ટમ છે એક્ટિવ છે, એટલે ત્યાંથી આગામી સમયની અંદર કોઈ સિસ્ટમ સક્રિય થાય છે તો એ આગળ આવે છે અને તો એ ઉત્તર ગુજરાતના જે મોટાભાગના વિસ્તારો છે ત્યાં અસર કરશે. હાલ અરબ સાગરની અંદર કોઈ સિસ્ટમ સક્રિય નથી. અત્યારે તમે જોઈ રહ્યા છો સમગ્ર ગુજરાતની અંદર અમુક જિલ્લાઓને બાદ કરતા વરસાદી માહોલ છે એ દેખાઈ રહ્યો છે. 11 વાગ્યાનો સમય છે આજના દિવસનો. જેમ જેમ આપણે આવતીકાલ માટે જતા જશું એટલે જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, આ બાજુ ગીર સોમનાથ છે, અમદાવાદ છે, એ વિસ્તારોની અંદર વરસાદ પડશે. આવતીકાલે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદ પડશે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર આમાં દેખાઈ રહ્યું છે કે વરસાદ પડશે. 12 તારીખે બપોર પછી જામનગર છે, સૌરાષ્ટ્રના વિસ્તારો છે, અમુક જિલ્લાઓને બાદ કરતા રાત થતાં થતાં એ વિસ્તારોની અંદર વરસાદ ઓછો થઈ જશે.
આવતીકાલે આ રીતે મોન્સૂન ટ્રફની અસર છે ઉત્તર ગુજરાતની અંદર થશે ખાસ કરીને. પછી 13 તારીખનો સમય છે ત્યારે પણ દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, પોરબંદર છે, વેરાવળ છે, ગીર સોમનાથ છે, આ બાજુ બોટાદ, સુરેન્દ્રનગર છે, આ બાજુ કચ્છના અમુક વિસ્તારો છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, સુરત છે, તાપી છે, આ બધા જ વિસ્તારોની અંદર 13 તારીખે પણ વરસાદ પડતો હોય એવું દેખાઈ રહ્યું છે. અને ત્યાર પછી જેમ જેમ આગળ જશો એમ એમ વરસાદ છે અમુક જિલ્લાઓમાં ઓછો થતો જશે અને પછી ક્યાંક છૂટાછવાયા સ્થળો પર વરસાદ પડશે એ પ્રકારની આગાહી છે. હવામાન વિભાગ શું કહી રહ્યું છે એના વિશે પણ આપણે વાત કરી લઈએ. જ્યારે આપણે વરસાદની સિસ્ટમ એક્ટિવ હોય ત્યારે વાત કરતા હતા તો આપણે જોતા હતા કે ગુજરાતની ઉપર મોટા પાયે વાદળો છે એ છવાયેલા છે અને ભેજવાળા વાદળોના કારણે વરસાદ ગુજરાતની અંદર પડતો હતો. અત્યારે જે વાદળો છે એ રાજસ્થાન પર અને આ તરફ ઉત્તર ભારતના રાજ્યો પર દેખાઈ રહ્યા છે, અહીંયા નીચે દેખાઈ રહ્યા છે, એટલે એ વિસ્તારોની અંદર ભારે વરસાદ અલર્ટ આપવામાં આવ્યું છે. પણ રાજસ્થાન તરફ જે મોન્સૂન ટ્રફ સક્રિય થયું છે એની અસર ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પડશે. આ તરફ કોઈ સિસ્ટમ અત્યારે એક્ટિવ નથી, આ તરફ આગામી દિવસોની અંદર સિસ્ટમ એક્ટિવ થઈ શકે છે એ અનુમાન છે અત્યારે લગાવાઈ રહ્યું છે. જો એ બાજુ કોઈ સિસ્ટમ એક્ટિવ થશે બંગાળની ખાડીમાં તો એ ફરી આગળ પહોંચતા પહોંચતા આ રીતે આવશે, એટલે ત્યારે પણ ઉત્તર ગુજરાતના વિસ્તારોને અસર થશે. પણ જેમ જેમ અપડેટ આવશે તમારા સુધી પહોંચાડતા રહીશું. હવામાન વિભાગે આજે કયા વિસ્તારોની અંદર અલર્ટ આપ્યું છે એના વિશે વાત કરવી છે. હવામાન વિભાગે બનાસકાંઠાની અંદર, સાબરકાંઠાની અંદર, અરવલ્લી, પાટણ છે, દાહોદ છે, વડોદરા છે, આ બધા જ વિસ્તારોની અંદર વરસાદનું અનુમાન છે વ્યક્ત કર્યું છે. જોઈએ હવામાન વિભાગ છે એ શું કહી રહ્યું છે અને કેટલા વિસ્તારોની અંદર વરસાદ પડશે, કેવી વોર્નિંગ આપવામાં આવી છે એ પણ જાણવું છે. અને આજના દિવસે હવામાન વિભાગની ઓફિશિયલ પ્રેસ not 11 તારીખ અને બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને at few places of Saurashtra. એટલે ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, એટલે જે ગુજરાત રિજિયન છે એમાં મોટા પાયે વરસાદ મોટાભાગના જિલ્લાઓમાં પડશે. સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો છે જેમ કે કચ્છ છે, સુરેન્દ્રનગર છે, રાજકોટ છે, જામનગર છે, પોરબંદર છે, જુનાગઢ છે, અમરેલી છે, ભાવનગર, મોરબી છે, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, ત્યાં અમુક અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર આજે વરસાદ પડશે. આવતીકાલ માટે આવતીકાલે હવામાન વિભાગે મોસ્ટ પ્લેસીસમાં લાઇટ ટુ મોડરેટ રેન એટલે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. અમુક જગ્યાઓ પર થંડરસ્ટોર્મની એક્ટિવિટી એટલે ભારે પવન ફૂંકાઈ શકે એ પ્રકારની પરિસ્થિતિ છે. gujarat રિજિયન જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલી, આ બધા જ વિસ્તારોની અંદર વરસાદ પડશે. હળવાથી મધ્યમ અને અમુક વિસ્તારોની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડે એવી પણ શક્યતા છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ થઈ શકે છે. તો આવતીકાલે સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો જેમાં સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છ, આ વિસ્તારોની અંદર પણ વરસાદ પડી શકે છે. આજના દિવસે યલો એલર્ટ હવામાન વિભાગે કયા વિસ્તારોની અંદર આપ્યું છે એના વિશે વાત કરવી છે. તો બાકી બધા દિવસો માટે હવામાન વિભાગે વોર્નિંગ જાહેર નથી કરી, પરંતુ આગામી 3 દિવસ માછીમારો માટે વોર્નિંગ જાહેર કરી છે, દરિયો ન ખેડવા માટે. તો આજના દિવસનું આ હવામાન વિભાગનું પૂર્વાનુમાન છે, જેમાં હવામાન વિભાગે ખાસ કરીને બનાસકાંઠા માટે, સાબરકાંઠા માટે, પાટણ માટે, ગાંધીનગર, અમદાવાદ માટે, અરવલ્લી, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર અને દાહોદ, આ જે જિલ્લાઓ છે એ જિલ્લાઓ માટે હવામાન વિભાગે અલર્ટ જાહેર કર્યું છે. એ જિલ્લાઓની અંદર યલો અલર્ટ આપવામાં આવ્યું છે. ફરી એકવાર હું આપને જણાવી દઉં, બનાસકાંઠાની અંદર, સાબરકાંઠાની અંદર, પાટણની અંદર, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, આ જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર આજે હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે, એટલે ત્યાં ભારે વરસાદની શક્યતા છે છૂટાછવાયા સ્થળો પર. બાકી બધા જે વિસ્તારો છે, મહેસાણા છે, આણંદ છે, ખેડા છે, આણંદમાં પણ યલો એલર્ટ છે, ખેડા છે, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, બાકી બધા જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર હવામાન વિભાગે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે, એટલે વિસ્તારોની અંદર પણ વરસાદ યથાવત રહેશે. કચ્છ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે એમાં પણ છૂટાછવાયા સ્થળોએ વરસાદ જે છે એ યથાવત રહેશે એવી આગાહી હવામાન વિભાગે કરી છે. ત્યાર પછી આવતીકાલ માટે 12 તારીખ માટે, તો 12 તારીખ માટે હવામાન વિભાગે જે આગાહી જાહેર કરી છે એમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠાથી લઈ છેક દાદરા નગર હવેલી સુધી હવામાન વિભાગે ઘણા બધા સ્થળોએ, એટલે કે આજે gujarat રિજિયન છે આખું, એમાં ઘણા બધા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. તો સૌરાષ્ટ્ર કચ્છના જે વિસ્તારો છે ત્યાં પણ હળવાથી મધ્યમ વરસાદ છે એ વરસી શકે છે. સેમ ચોથા દિવસ માટે એટલે કે 13 તારીખ માટે પણ હવામાન વિભાગની એ જ પ્રકારની આગાહી છે. ત્યાર પછી ધીમે ધીમે વરસાદનું પ્રમાણ ઘટશે એ પ્રકારની આગાહી 14 તારીખ માટે હવામાન વિભાગે જે આગાહી કરી છે એમાં gujarat રિજિયન જે છે બનાસકાંઠાથી લઈ પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર અને દક્ષિણ ગુજરાતના જે બધા જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર અમુક સ્થળો એવા હશે કે જ્યાં ગાજવીજ સાથે વરસાદ પડશે, તો અમુક સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડશે. અને આ બાજુ જે સૌરાષ્ટ્રનો વિસ્તાર છે એ કલર તમે જુઓ લાઇટ થઈ ગયો એટલે કચ્છ છે, સુરેન્દ્રનગર છે, મોરબી છે, જામનગર છે, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ છે, અમરેલી છે, ભાવનગર છે, બોટાદ છે, રાજકોટ છે, બધા જ વિસ્તારોમાં છૂટા છવાયા સ્થળોએ મધ્યમથી હળવો વરસાદ જે છે એ પડી શકે છે. એટલે 13-14 તારીખથી વરસાદનું જોર છે ધીમે ધીમે ઘટતું જશે. 15 તારીખ માટે પણ એ જ પ્રકારની આગાહી છે અને ત્યાર પછી આગામી 16 તારીખ સુધી રાજ્યમાં વરસાદ છે. અત્યારના પૂર્વાનુમાન પ્રમાણે રાજ્યની અંદર વરસાદ જે છે એ યથાવત રહેશે એ પ્રકારની આગાહી હવામાન વિભાગે કરી છે. તો આપના વિસ્તારની અંદર વરસાદ કેવો છે, આપના જિલ્લામાં વરસાદ કેવો છે, આપના વિસ્તારમાં વરસાદ છે કે નહીં, વાતાવરણ કેવું છે, આ બધી જ માહિતી, કેટલો વરસાદ પડ્યો એ તમે કમેન્ટમાં લખીને અમને જણાવી શકો છો. આપને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ન ભૂલશો. આ સાથે જ આપણી પોતાની ચેનલ Jamawatને સબસ્ક્રાઇબ કરવાનું પણ ન ભૂલતા. નમસ્કાર.